હવે સેબીએ પંદર તારીખે એક ઓર્ડર જાહેર કર્યો છે. એમાં વાત એમ બની કે શેર બજાર સાથે સંકળાયેલી એક વ્યક્તિએ પોતાની માહિતી વેબસાઇટ ઉપર ખોટી આપી, ઉપરાંત લોકોને વળતરની ગેરંટી આપી કે આ ટ્રેડ પર તમને આટલા રૂપિયા ગેરંટી મળશે, અને બીજું કે અનેક નિયમોનું ઉલ્લંઘન કર્યું. એટલે સેબીએ પંદર તારીખે જે ઓર્ડર આપ્યો એમાં આ વ્યક્તિ પાસે સત્તર લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. નમસ્કાર. Security and Exchange Board of India A share બજારના નિયમનનું કામ કરે અને કોઈ બ્રોકર હોય અથવા રોકાણકારોની સાથે છેતરપિંડી હોય તો એના પગલાં ભરે. હવે સેબીએ પંદર તારીખે એક ઓર્ડર જાહેર કર્યો છે. એમાં વાત એમ બની કે શેર બજાર સાથે સંકળાયેલી એક વ્યક્તિએ પોતાની માહિતી વેબસાઇટ ઉપર ખોટી આપી, ઉપરાંત લોકોને વળતરની ગેરંટી આપી કે આ ટ્રેડ પર તમને આટલા રૂપિયા ગેરંટી મળશે, અને બીજું કે અનેક નિયમોનું ઉલ્લંઘન કર્યું. એટલે સેબીએ પંદર તારીખે જે ઓર્ડર આપ્યો એમાં આ વ્યક્તિ પાસે સત્તર લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સેબીએ પંદર જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે એક ઓર્ડર કર્યો છે અને પરાગ સલોત નામની એક વ્યક્તિને સત્તર લાખ રૂપિયાનો દંડ કર્યો છે. હવે આ પરાગ સલોતની એક વેબસાઇટ છે, એની અંદર ખોટી માહિતી આપવામાં આવી. પરાગ સલોતે એની વેબસાઇટ ઉપર એવું લખેલું કે India's youngest SEBI register investment adviser, મતલબમાં સેબી સાથે રજિસ્ટર થયેલો ભારતનો સૌથી યુવાન રોકાણ સલાહકાર, એવી એણે વાત લખેલી. પરંતુ સેબીના રેકોર્ડ ઉપર આ જે પરાગ સલોત છે એનું જે રજિસ્ટ્રેશન થયેલું છે એ રિસર્ચ એનાલિસ્ટ તરીકે થયેલું છે, પણ એને એની વેબસાઇટ ઉપર માહિતી આપી ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર તરીકેની. મતલબમાં એણે સેબી સાથે રજિસ્ટ્રેશન કર્યું રિસર્ચ એનાલિસ્ટ તરીકે અને માહિતી આપી ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર એડવાઇઝર તરીકે. એટલે પહેલાં તો એણે ખોટી માહિતી વેબસાઇટ ઉપર મૂકી. હવે જ્યારે સેબીએ આ પરાગ સલોતને સવાલ પૂછ્યો કે આ તમારી જે વેબસાઇટ છે એની પર ખોટી માહિતી કેમ મૂકવામાં આવી, તો પરાગ સલોતે જવાબ આપ્યો કે અન્ય જે વેબસાઇટ હતી ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરની, એની ઉપરથી જેણે આ વેબસાઇટ બનાવી, જે વેબસાઇટ ડેવલપરે, એણે ભૂલથી કોપી પેસ્ટ કરી નાખ્યું છે અને આ વાતની એને બિલકુલ જાણ નહોતી એવી પરાગ સલોતે દલીલ કરી. તો સેબીએ કીધું કે બે હજાર પંદરથી તમે આ રિસર્ચ એનાલિસ્ટ તરીકે સેબી સાથે રજિસ્ટર્ડ છો અને આજે દસ વર્ષ થયા, તો આ દસ વર્ષમાં તમને ખબર જ નહીં પડી કે આ તમારું જે વેબસાઇટ પર તમે જે માહિતી આપી છે એ ખોટી છે? સેબીએ એનો જે ઓર્ડર છે એની અંદર એક વાતની એ પણ નોંધ કરી છે કે આ જે રિસર્ચ વેબસાઇટ છે એમાં રોકાણકારોને દરેક પોઝિટિવ ટ્રેડ પર ચાર હજાર રૂપિયાનું વળતર આપવાનું વચન આપવામાં આવતું હતું અને સેબીએ કીધું છે કે સેબીનો બિલકુલ ક્લિયર સ્પષ્ટ નિયમ છે કે કોઈ પણ રોકાણકારને કોઈ પણ વ્યક્તિ વળતરની ગેરંટી આપી શકે નહીં, પણ આણે તો ગેરંટી આપી દીધી કે તમારા ટ્રેડ ઉપર હું ચાર હજાર રૂપિયા તમને વળતર આપીશ. બીજું કે આ સેબીના રિપોર્ટની અંદર એ બી કહેવામાં આવ્યું કે આ પરાગ સલોત છે એ નિયમોનો ઉલ્લંઘન કરવાનો એનો સ્વભાવ થઈ ગયેલો, કારણ કે એણે અનેક વખત સેબીના નિયમોના ઉલ્લંઘન કર્યા છે. અને સેબીએ ફેબ્રુઆરીમાં બે ફેબ્રુઆરી બે હજાર ચોવીસની અંદર જ્યારે આ પરાગ સલોતમાંની તપાસ કરી ત્યારે એ સમયગાળો એપ્રિલ એક બે હજાર બાવીસથી ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધીનો હતો અને પાંચ જુલાઈ બે હજાર ચોવીસના દિવસે આ પરાગ સલોતને શો કોઝ નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ આમ છતાં બી આ પરાગ સલોત સુધર્યો નહીં અને આખરે સેબીએ સત્તર લાખ રૂપિયાનો દંડ ફટકારી દીધો છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.